આજે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ આપણા ભારત દેશને આઝાદી મળ્યાને સિત્યોતેર વર્ષ પૂર્ણ થયા. પ્રથમ રાષ્ટ્રધ્વજ ઓગણીસો સુડતાલીસના દિવસે ફરકાવવામાં આવ્યો હતો. આજે ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ છે. લગભગ પોણા બસોથી બસો વર્ષ જેટલા વર્ષ અંગ્રેજોએ આપણા ભારત દેશ પર રાજ કર્યું હતું અને આપણા દેશના ઘણા બધા ક્રાંતિકારી યુવાનો હતા કે જેમણે પોતાના જીવની પરવા કર્યા વગર પણ દેશને આઝાદી અપાવવામાં પોતાનો મહામૂલો ફાળો આપ્યો હતો. તો આજે આપણે એ શહીદ વીરોને અંજલિ આપવા માટે અહીંયા રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે ઉપસ્થિત થયા છીએ. તો આ શાળાના ભૂમિદાતા એવા શ્રી કાળુભાઈને વિનંતી કરું કે ધ્વજવંદન ફરકાવે.
આ સાઈડમાં.
एक साथ मेरे साथ झंडे को सलामी आप दो। जैसे थे एक साथ मेरे साथ झंडा गीत शुरू करेंगे। शुरू कर।
વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, સદા શક્તિ બરસાને વાલા, પ્રેમ સુધા સરસાને વાલા, વીરો કો હરસાને વાલા, માતૃભૂમિ કા તન મન સારા, ઝંડા ઊંચા રહે હમારા, શાન નહીં સકી જાએ પારે, ચાહે જાન ભલે હી જાએ, વિશ્વ વિજય કરકે દિખલાએ, તબ હોવે પૂર્ણ હમારા, ઝંડા ઊંચા રહે હમારા, વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા.